છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં રણભૂણ ધાણી નદી છ કરોડના ખર્ચે બે વર્ષથી બ્રિજનું નિર્માણ ચાલી રહ્યું છે, પરંતુ સ્ટેટ આરએનબી વિભાગના અધિકારીઓની ગેરહાજરી ગંભીર સમસ્યા સર્જી રહી છે. કોન્ટ્રાક્ટરે કાટ ખાધેલા સળિયાઓનો ઉપયોગ કરી પેરાફિટની કામગીરી કરી, જેમાં કોઈ ઇજનેર હાજર ન હતા. આઠ મહિનાથી વધુ સમય વીતવા છતાં બ્રિજનું કામ અધૂરું છે, જેનો ભોગ સ્થાનિકો બની રહ્યા છે. બ્રિજ નિર્માણના કારણે બનાવેલું ડાયવર્ઝન જોખમી છે, જેના પર છોટાઉદેપુર અને પંચમહાલ જિલ્લાના લોકો સહિત શાળાએ જતા બાળકો પસાર થાય છે. ચોમાસામાં નદીના પ્રવાહના કારણે આ કાચું ડાયવર્ઝન બેસી જવાનું જોખમ ધરાવે છે.
છોટાઉદેપુર જિલ્લાના રણભૂણ ઘાટીથી છોટાઉદેપુરને જોડતો રસ્તો છે, તેના પર છ કરોડના ખર્ચે આ બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ જે બ્રિજ છે આ બ્રિજ છેલ્લા બે વર્ષના ઉપરાંત સમયથી ચાલે છે, તેની સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ છે. સ્ટેટ આરએનબી વિભાગ દ્વારા બ્રિજ બનાવવામાં આવે છે, પરંતુ કામગીરી ધીમી ગતિએ ચાલતા લોકો હેરાન પરેશાન છે. બીજી તરફ આપને ડાયવર્ઝનના દ્રશ્યો બતાવીશું. આ જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે કોન્ટ્રાક્ટર દ્વારા, એ તકલાદી ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે. અહીંયાથી લોકોને વાહન લઈને પસાર થવું મુશ્કેલ છે, કારણ કે અહીંયાથી લોકો જે છે પસાર થાય છે તે જીવના જોખમે પસાર થાય છે. આ ડાયવર્ઝન આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, અહીંયાથી બે વાહનો ભેગા થાય તો પણ નીકળી શકે તેવી સ્થિતિ નથી. બીજી તરફ આ જે રસ્તો પસાર થાય છે તે બે જિલ્લાને જોડતો રસ્તો છે. અહીંયા કાચું ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે. સ્ટેટ આરએનબી વિભાગના અધિકારીઓ કોઈ પણ કાળજી નથી લેતા, તેનો આ વરવો નમૂનો છે. અહીંયાથી વાહન પસાર થાય ત્યારે ગમે ત્યારે પાણી આવી જાય અને તણાઈ જાય તેવી સ્થિતિનું નિર્માણ થાય તેવી શક્યતાઓ રહેલી છે. ત્યારે સ્ટેટ આરએનબી વિભાગના અધિકારીઓ આ ડાયવર્ઝન બનાવવાની કાળજી નથી લેતા અને પુલની કામગીરી પણ ધીમી ગતિએ ચાલી રહી છે. જ્યારે આવા કોન્ટ્રાક્ટરો સામે મુખ્યમંત્રીએ કડક પગલાં ભરવા માટે આદેશ પણ આપ્યા છે અને અધિકારીઓને નદીમાંથી પસાર થવા માટેના જે ડાયવર્ઝનો છે તે સારા બનાવવા માટે અનેકવાર સૂચનાઓ આપવામાં આવી છે, પરંતુ તેની કાળજી અધિકારીઓ લેતા નથી અને લોકો દુઃખી થઈ રહ્યા છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.